વલસાડ નગરપાલિકા કચેરી ખાતે PM સ્વનિધિ યોજના અંતર્ગત લાભાર્થીઓને ચેક વિતરણ. તારીખ ત્રેવીસ એક બે હજાર છવ્વીસના રોજ માનનીય વડાપ્રધાનશ્રીના અધ્યક્ષસ્થાને કેરળ રાજ્યના તિરુવનંતપુરમ ખાતે PM સ્વનિધિ યોજનાનો રાજ્યસ્તરીય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના અનુસંધાને તે જ દિવસે વલસાડ નગરપાલિકા કચેરી ખાતે PM સ્વનિધિ યોજના અંતર્ગત લાભાર્થીઓને ચેક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વલસાડ નગરપાલિકાના ઉપપ્રમુખશ્રી, ચેરમેનશ્રી, વિવિધ વોર્ડના માનનીય સભ્યશ્રીઓ, વિવિધ રાષ્ટ્રીયકૃત અને ખાનગી બેંકોના મેનેજરશ્રીઓ, એનયુએલએમ વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં શેરી ફેરિયાઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કુલ પંદર પાત્ર શેરી ફેરિયાઓને PM સ્વનિધિ યોજના હેઠળ મળતી લોનના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોએ PM સ્વનિધિ યોજનાના હેતુઓ વિશે માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે આ યોજના શેરી ફેરિયાઓને આત્મનિર્ભર બનાવવા, તેમના રોજગારને મજબૂત આધાર આપવા તેમજ નાણાકીય સમાવેશ વધારવા માટે અત્યંત ઉપયોગી છે. લોન મળવાથી શેરી ફેરિયાઓ પોતાના વ્યવસાયને વધુ સઘન અને વિકસિત બનાવી શકશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત કાર્યક્રમમાં હાજર રહેલા શેરી ફેરિયાઓને ક્રેડિટ કાર્ડની સુવિધાઓ, તેના ઉપયોગ, ફાયદા તથા ડિજિટલ વ્યવહાર અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. નાણાકીય સાક્ષરતા વધારવા અને ડિજિટલ ઇન્ડિયાના હેતુને આગળ ધપાવવા માટે આ માર્ગદર્શન મહત્વપૂર્ણ હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું. કાર્યક્રમ અંતે લાભાર્થી શેરી ફેરિયાઓએ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર તથા વલસાડ નગરપાલિકા પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો અને ભવિષ્યમાં યોજનાનો યોગ્ય ઉપયોગ કરીને પોતાના વ્યવસાયને આગળ વધારવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
સૌથી વધુ તકલીફ આપણને જે ફેરિયાઓને પોતાનો ધંધો જે પડી ભાંગ્યો હતો એ ફરીથી શરૂ કરવા માટે ફેરિયાઓએ સૌથી મોટી તકલીફ અનુભવી હતી. ત્યારે આપણા લોકલાડીલા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ PM સ્વનિધિ સ્ટ્રીટ વેન્ડર આત્મનિર્ભર નિધિ કરીને એક યોજના શરૂ કરી હતી. એ યોજના થકી સ્ટ્રીટ વેન્ડરોને પ્રથમ દસ હજાર, પછી એ ભરપાઈ થઈ ગયા પછી વીસ હજાર અને પચાસ હજાર, એ રીતે લોનની સહાય આપી હતી. પરંતુ હાલ માર્ચ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આ યોજનાનું નવીનીકરણ કરીને હવે જે પ્રથમ દસ હજારની લોન મળતી હતી તેની જગ્યા પર હવે પંદર હજાર, પચીસ હજાર અને પચાસ હજાર, આ રીતે ત્રણ સ્ટેપમાં લાભાર્થીને આપણે લોનની સુવિધા પૂરી પાડીએ છીએ. અને એમને કેશ ક્રેડિટ, એટલે કે જો એ લોકો ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હોય તો એમને કેશબેકની પણ સુવિધાઓ આપીએ છીએ. પ્લસ હવે આજના જે પ્રોગ્રામમાં છે ક્રેડિટ કાર્ડનું લોન્ચિંગ થવા જઈ રહ્યું છે. જે લાભાર્થી પચીસ હજાર અને પચાસ હજારની લોન પૂરી કરી ચૂક્યા છે, ભરપાઈ કરી ચૂક્યા છે, એવા લાભાર્થીને આપણે ક્રેડિટ કાર્ડ આપીશું અને ક્રેડિટ કાર્ડમાં ત્રીસ હજાર સુધીની લિમિટ રાખવામાં આવેલી છે. ક્રેડિટ કાર્ડ વિશે તમને વિસ્તૃત માહિતી આપણા ઇન્ડિયન બેંકના મેનેજરશ્રી આપશે. આ પ્રોગ્રામમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી તિરુવનંતપુરમ કેરળથી આપણી સાથે લાઈવ પ્રસારણમાં જોડાશે. તે પહેલાં આપણે આજના પ્રોગ્રામમાં અહીં ઉપસ્થિત થયેલા વલસાડ નગરપાલિકાના મોગરાવાડી વિસ્તારના સભ્યશ્રીઓ, આપણા ડ્રેનેજ કમિટીના ચેરમેન શ્રી વિમલભાઈ ગજધર, અખિલ હિન્દ મહિલા પરિષદમાંથી આવેલ બહેનો, મંત્રીશ્રી અને પ્રમુખશ્રી અને બેંક ઓફ બરોડામાંથી આવેલા સર, ઇન્ડિયન બેંક, ગ્રામીણ બેંક, એસબીઆઈ અને સેન્ટ્રલ બેંકમાંથી આવેલા તમામ મેનેજરો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા લાભાર્થીઓનું હું વલસાડ નગરપાલિકા વતી પ્રોજેક્ટ મેનેજર એનયુએલએમ શાખા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.